નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી આ મિત્રો, સોનાના ભાવના તાજા સમાચારની વાત કરીએ તો આજે ફરીથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો હવે ફરીથી સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો અચાનકથી સોનાની કિંમતોમાં ઘટાડો થવાનું કારણ કયું, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે છેલ્લા છ વર્ષમાં સોનાની કિંમતોમાં બસો ટકાથી પણ વધારે વધારો જોવા મળી રહ્યો છે. અને હાલ બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસમાં પણ સોનાની કિંમતોમાં જે વધારો નોંધાયો હતો, જેમાં આજે ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, દિવાળી પર પરંપરાગત રીતે ઘણા બધા લોકો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરતા હોય છે. તો આગામી સમયમાં લગ્નની સિઝન પણ આવી રહી છે. જો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, બે હજાર પચીસની અંદર અત્યાર સુધી સોનું જે છે એ સતત વધતું જોવા મળી રહ્યું હતું. ત્યારબાદ સોના તેમજ ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે સતત ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો શું આગામી દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે વધારો, જેની માહિતી મેળવીએ તેની પહેલા વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે છે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, સોનાની માંગમાં વધારો ઘટાડો, યુએસ ડોલરમાં વધઘટ અને શેર માર્કેટ અને નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે છે ત્યારે સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો આજે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ફરીથી ઘટાડો નોંધાયો છે અને સોના ચાંદી જે છે એ મિત્રો ફરીથી સસ્તા થતા જોવા મળી રહ્યા છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું નવ હજાર ચારસો ને ચુમ્માલીસમાં, જ્યારે દસ ગ્રામ ચોરાણું હજાર ચારસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ચુમ્માલીસ હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો સતત ઘટાડો નોંધાયો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનાની કિંમત ચોવીસ કેરેટ સોનામાં દસ હજાર ત્રણસો ને ત્રણમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ ત્રણ હજાર ત્રીસમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ ત્રીસ હજાર ત્રણસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ કડાકો બોલી ગયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, આજે એક ગ્રામ ચાંદીની કિંમત ગુજરાતના શહેરોમાં ઘટીને એકસો ને સોળ, જ્યારે દસ ગ્રામ એક હજાર એકસો ને ઓગણસિત્તેર, જ્યારે સો ગ્રામ અગિયાર હજાર છસો ને નેવું અને એક કિલો એક લાખ સોળ હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, પાછળના દિવસોમાં ચાંદીની કિંમતોમાં પણ જે સતત વધારો જોવા મળી રહ્યો હતો એ ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી જેની વાત કરીએ તો મિત્રો, તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો પાછળના દિવસોમાં જે સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો એ સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે ફરીથી ધીમી ગતિએ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે અને સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો સોનું જે છે એ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ વાત કરીએ તો અત્યારે રોકાણકારો સતત સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા હતા અને સોનાની માંગ જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી હતી. ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા લોકો એવા પણ સવાલો કરી રહ્યા છે કે શું આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો થશે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે ગત સપ્તાહે સોનાના ભાવમાં થઈ રહેલા ફેરફાર ઉપરની વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોમાં સોનું જે છે એ સતત તેજીમાં જતું જોવા મળી રહ્યું હતું. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, સ્થાનિક બજારમાં પણ સોનું જે છે એ આજે બજાર ખુલતાની સાથે જ ઘટતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, સામાન્ય રીતે સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે, કારણ કે યુએસ ડોલરમાં સામાન્ય રીતે વાત કરીએ તો મજબૂતાઈના બદલે ઘટાડો જોવા મળી રહ્યો છે અને રોકાણકારો જે છે એ સતત સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. જે આ મિત્રો, ખાસ કરીને મહત્વના સમાચારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પની જાહેરાતથી સોનાની કિંમતોમાં કડાકો બોલતો જોવા મળી રહ્યો હતો. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, સામાન્ય રીતે સોનાની કિંમતોમાં ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. જો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી અત્યાર સુધી સોનું જે છે એ સતત તેજીમાં જતું જોવા મળી રહ્યું છે અને આગામી દિવસોની વાત કરીએ તો આગામી દિવસોમાં કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદી અને શેર માર્કેટની અંદર ખાસ કરીને વાત કરીએ તો સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો સતત વધતું જ જોવા મળી રહ્યું છે. તો તમે પણ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો ભારતમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો ઘણી બધી બાબતો પર આધાર રાખે છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ રૂપિયા અને ડોલરમાં તફાવત જોવા મળે છે, જ્યારે સરકાર દ્વારા લાદવામાં આવતો કર અને સોનું જે છે એ મિત્રો ભારતમાં સૌથી વધારે લોકો જે છે એ લગ્ન ટાણાની સિઝનમાં અથવા તો તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો સોનાનો ભાવ પાછળના દિવસોમાં સતત આસમાને જતો જોવા મળી રહ્યો હતો, પરંતુ હવે ઘણા બધા લોકો જે છે એ એવા પણ સવાલો કરી રહ્યા છે કે આગામી દિવસોમાં હવે સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં. તો આંતરરાષ્ટ્રીય બજાર ભાવ અને આયાત જકાત અને રૂપિયા કર વચ્ચે અને ડોલર વચ્ચેના વિનિમય દર, માંગ અને પુરવઠાના સંતુલનના આધારે સોનાના ભાવ જે છે એ મિત્રો નક્કી થતા જોવા મળતા હોય છે. તો વાત કરીએ તો ઘણા બધા જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસના અંત સુધીમાં આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોમાં તમે સોના ચાંદીના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને ચોવીસ કેરેટ સોનામાંથી દાગીના નથી બનાવવામાં આવતા, તો જેની ખરીદી સૌથી વધારે રોકાણકારો કરતા હોય છે. તો આગામી દિવસોમાં તમે સોના તેમજ ચાંદીના ભાવને લગતા કોઈ પણ પ્રશ્નોની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયોમાં ચર્ચા કરીશું.